ફાઇનલી મિત્રો, તો જો આપણે નદી આવી ગઈ છે, બે કાંઠા જોઈ શકતા દેશો તમે, જોવો તમે.
હવે તો અમારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો. હાલો મિત્રો, આપણે પાછા આવી ગયા છીએ પાણીનું લોકેશન જોવા.
હજી અમારો વરસાદ ચાલુ છે હો મિત્રો. કેમ કે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, જય સીતારામ. તો નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને અમારે પણ કેટલોય વરસાદ આવી ગયેલો છે આજે. તે જો તમે એમ જો ખેતરોમાં પાણી ભીરા કે નહીં, મેઘરાજાની મહેર છે ત્યાં બે દીધા રાતને દી વરહે છે. હજારમાં ઘડીક વાર એને વિરામ લઈ લીધો છે. જો અત્યારે બહુ નથી આવતો, કેમ કે હમૈયા કરી ગયો, પણ ફરતો એટલો અંધાર એટલો જ છે, એટલે આવશે હમણાં. તે જોવો તમે, આ બધો ફરતો અંધાર જ છે. સારું, જ્યાં સુધી વીડિયો બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, તો જો આપણે નદી આવી ગઈ છે, બે કાંઠા જોઈ શકતા દેશો તમે, જોવો તમે કેમ નદી જાણે તો દરિયો આવેલો આવે છે ને, આમ જોવો તમે એનો નજારો જ જો. આવી રીતની કંઈક અમારે નદી છે ને અમારે જયશ્રી સરને વિડીયો જોતા હોય તો જોઈ લેજો. અમારે આવી રીતની નદી આડી આવે એટલે નિહાળીએ હતી, પણ અમારે જઈ શકતા નથી. બધાય નિહાળી અમારે અહીં વાડીએ રહી જાય, કેમ કે ભૂતવડ જાય એ ન જાય કે અને અહીંયા ફેણી જાય એ ન જઈએ કે. જો આવી રીતની નદી આવે. અમે અત્યારે આવી ગયા નદી કાંઠે સીન લેવા, કેમ કે નદી કે પહેલી વાર જ આવી કહેવાય ને, એટલે આપણે જોવા આવવું પડે. ને આમ જો તેમ ફરતા બધી કોલી પાણી આવે છે, એટલે એક બાજુ વટાઈ બટાઈ નહીં. અમારે રવિન રવિન પપ્પા તે બધી જો આટા મારે છે. અને આમ અમારે જો આમ કેવું મસ્તીનું સપાટ છે અહીંયા, તો મોટી જબર સપાટી છે, એટલે અમારા મુનાક્કા હાલ્યા આવે છે. આમ જોવો તમે જોઈ શકતા દેશો જો. અને અત્યારમાં પાછો વરસાદ ઝરમર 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 ચાલુ થઈ ગયો છે. આવી રીતનો મિત્રો આવે છે અમારે નદી. આ કેટલા ગામનું મિત્રો પાણી આવે છે ને આ મોટી નદી કહેવાય, કેમ કે પાંચસો ગામનું ઠેઠ મંડલીપુર સુધીનું, ગુંદાળા, પછી બધાયનું, આ બધા ગામનો એટલામાં જે લાઈનમાં ગામ આવી ગયા ને બધાયનું પાણી અહીંયા આવે. એટલે અમારે પછી આ નદી વટીને ઓલા કાંઠે ન જવાય, કેમ કે અમારા પેલી નદી અહીંયા નડે ને પછી પછી વાંહે નડે, એટલે એકે બાજુ વટાય નહીં. એટલે પેલી નદી પાર કરો તો જ બીજી નદી પાર કરીએ કે નકર ચાલી પાર કરીએ, એવું થાય. આમ જો તમે નજારો તો જોવો તમે ખાલી. મને તો આ આ ખાલી એટલા લોઢ આવે ને એ જ ગમે છે. આમ જોવો તો કેટલી મસ્તીની હાલી આવે ને. આ કાંઈ પાછી થોડી નથી હો મિત્રો, પગથી એટલી છે, તમને ખાલી દેખાતી જ એટલી હશે કે આવી રીતનું છે. ના તમે આ સપાટી જોવો તમે છે જો, આ આ હું કાંઈ નાની લાગે તમને? એટલી માંડી તો ઠેઠ વાંથી વાંથી એમને જોઈએ જ રાખજો, જોઈએ જ રાખજો. જો હવે અવડી નદી છે, અવડી નદીમાં પાણી આવ્યું હોય તો કેવી રીતનું જવું, ખાસું બોલજો. સારું, જ્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો. અમારો વરસાદ ચાલુ થઈ ગયો.
અમારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો. એ તો એટલા એટલા નેરા કાઢે છે, પાણી આયલું આવે છે અને આમ માથે તો અંધાર કેવો છે. પાણી જોવા આવ્યા હતા, પાછો વરસાદ ચાલુ થઈ ગયો. બા બહાટી બોલાવે છે ભાઈ. હાલો વીડિયો બનારો, આગળ બતાવું નદી. હાલો મિત્રો, આપણે પાછા આવી ગયા છીએ. પાણીનું લોકેશન જો મેં તમને કીધું હતું ને, હું ઘડીક રહીને પાણી પાણી બતાવીશ. તો અત્યારે કેટલું પાણી છે તમે જોવો. આમ તમને એમ થતું કે ઓહો નીકળું પાણી પાણી થઈ ગયું છે. કેમ કે પાણી આવે એનું કારણ છે પાંચથી છ ગામનું પાણી આ નદીમાં જ આવે. તમે જોવો, આ નદી જોવો, તમે નજર પગે ના સુધી પાણી છે ને, આવા પાણીના ઓકળા હેલા જોવો. કેમ હવે સત્તરથી અઢાર કલાકથી એક ધારો વરસાદ ચાલુ છે મિત્રો. એક જ ધારો આમ નામ ચાલુ જ છે, પાણી બંધ જ નથી થયું. અમને એમ થતું કે પાણી ઓછું પડશે પછી ગામમાં જાવું, પણ ગામમાં જવાય એવું જ નથી રહ્યું. કેમ કે વરસાદ જ એવો પડે ને કે પાણી જ પાણી છે નીકળ્યું. તમે જોવો આમાં કેમ વટવું ઓલે કાંઠે કહો. આ પાછું નેરું ઊંડું એટલું છે મિત્રો કે ઓલો વડલો છે ત્યાંથી આમ તમે જોવો, તમને એમ થતું ઓહો નીકળ્યું પાણી પાણી જ છે. તો વીડિયો ઉતારવાથી છત્રી લઈને આવવું પડ્યું, કારણ વરસાદ ચાલુ છે એટલે છત્રી રાખવી પડે. ફોન ભાઈ આપણી પાસે એન્ડ્રોઈડ છે એટલે પલળવા ન દેવો પડે, કેમ કે આપણી પાસે આઈફોન તો ન હોય ને તમે એમ થાય પલ્લે તો હાલે, એન્ડ્રોઈડ ફોન છે. તમે જોવો આમ પાણી ખેતરોમાં લે એટલા પાણી આવે છે લાગે. હવે ખેડૂત બિચારા મૂંઝાણા છે કે વાવણી કરી દેવા દે ને તો વાવણી કરી દઈએ, પણ એક ધારો આમનો વરસે છે, વાવણી શું કરે કહો. એક જ ધારો શરૂ છે વરસાદ, એ બંધ થયો નથી, બંધ થાહે તો વાવણી થાહે, આમ નામ વર્યા કરશે. વાવણી થોડી મોડી થાય, થાહે તો ખરી પણ મોડી થાહે, કાંઈ વાંધો નહીં, ભગવાનની મરજી, જેટલો વરસાદ આવે એટલો આપણી માટે સારું. કેમ કે વરસાદની જરૂર છે ભલામણ બધાયનો હોય ને એમ. હાલો તો વિડીયોની અંદર બન્યા રહો.
હજી અમારો વરસાદ ચાલુ છે હો મિત્રો, કેમ કે હજી તો બુધવાર સુધીની આગાહી આપે છે, કેટલો આવે કેટલો નહીં કાંઈ ખબર નથી. પણ આમ જો અંધાર તમે જો કેટલો છે, ફરતો એટલે ફરતો મિત્રો એટલો જ અંધારો.
કેમ છે ને અંધાર, એટલું અંધાર છે. હજી હજી આવવાનો તો છે તે વરસાદ, કે આવશે એમ નહીં. કેમ કે કાલે આખી રાત ને આખો દી ચાલુ હતો, આજે આખો દી ચાલુ છે અને હજી પણ મને એમ લાગે આખી રાત ચાલુ જ રહેવાનો છે વરસાદ, એટલે કાંઈ બંધ થવાનો નથી. સારું, તો આશા છે આજનો વીડિયો અહીં સુધીનો છે. જો અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, જય સીતારામ, બાય બાય.